કોણ કે છે માર્કેટમાં મળતા પેકેટ જેવા સિંગ ભજીયા ઘરે નથી બનતા? જો આ રીતે બનાવશો ને એકદમ ક્રિસ્પી, મસાલેદાર, એટલા સરસ એવા સિંગ ભજીયા ઘરે બનીને તૈયાર થઈ જશે. તો માર્કેટમાં મળતા પેકેટ જેવા સિંગ ભજીયા બનાવવા માટે અઢીસો ગ્રામ જેટલા કાચા સિંગદાણાને એક બાઉલમાં એડ કરીશું. ફક્ત એમાં સિંગદાણા પલળે એટલું પાણી એડ કરી લઈશું ને એકથી બે મિનિટ પલાળી રાખશું ને તરત જ નિતારી દઈશું. પાણી સિંગદાણામાંથી કાઢી લેવાનું છે. હવે એક બાઉલની અંદર બે ચમચી બેસન, એક ચમચી કોર્નફ્લોર, બે ચમચી ચોખાનો લોટ, બે ચમચી અડદનો લોટ, અડધી ચમચી કાળા મરી પાવડર, વન બાય ફોર ચમચી જેટલો તજ પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી અજમો પાવડર, એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી લવિંગનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. આ બધા જ મસાલા મેં બતાવે એ રીતે પરફેક્ટ માપ સાથે એડ કરવાના છે. હવે આ મિશ્રણમાં પલાળેલા શિંગદાણા એડ કરી લઈશું. દાણા છે ને એ થોડા પાણીવાળા જ રહેવા દેવાના છે ને એડ કરવાના છે. હવે એક ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. છૂટા છૂટા શિંગદાણા કરવાના છે અને ગરમા ગરમ તેલની અંદર એડ કરી દઈશું ને એકદમ લો ગેસની ફ્લેમ પર લગભગ આઠથી દસ મિનિટ સુધી કૂક કરશું ને એટલે એટલા ક્રિસ્પી અને પેકેટ જેવા મસાલેદાર સિંગ ભજીયા તૈયાર થઈ જશે. એના ઉપર એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી લઈશું. તમે કાળા મરી પાવડર અને લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો ટેસ્ટી અને ક્રિસ્પી સિંગ ભજીયા તૈયાર છે. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો, પેકેટ જેવા જ બનીને તૈયાર થઈ જશે.